નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 જૂન 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 4535 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના હાલ જોવા મળતી નથી. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000 નીચે બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3500થી 3800 રૂપિયા, હળવદ 3300થી 3800 રૂપિયા, મોરબી 3300થી 3790 રૂપિયા, પાટડી 3400થી 3750 રૂપિયા, બોટાદ 3450થી 3780 રૂપિયા, જસદણ 3000થી 3710 રૂપિયા, ગોંડલ 2400થી 3800 રૂપિયા, વાંકાનેર 3100થી 3750 રૂપિયા, જેતપુર 3200થી 3760 રૂપિયા, ઊંઝા 3262થી 4535 રૂપિયા, થરાદ 3050થી 4080 રૂપિયા, પાટણ 3650થી 3650 રૂપિયા, હારીજ 3570થી 3900 રૂપિયા, થરાદ 3000થી 3750 રૂપિયા, નેનાવા 3100થી 3800 રૂપિયા, વારાહી 3500થી 3880 રૂપિયા, દિયોદર 3400થી 3700 રૂપિયા, રાધનપુર 2820થી 4205 રૂપિયા, રાપર 3511થી 3511 રૂપિયા, અંજાર 3650થી 3760 રૂપિયા, ભચાઉ 3400થી 3850 રૂપિયા, જામનગર 2500થી 3750 રૂપિયા, ભાવનગર 3351થી 3351 રૂપિયા, પોરબંદર 3425થી 3500 રૂપિયા, અમરેલી 3690થી 3800 રૂપિયા, ધ્રાંગધ્રા 3000થી 3800 રૂપિયા, સાવરકુંડલા 3100થી 3700 રૂપિયા, કડી 2880થી 3100 રૂપિયા, સમી 3500થી 3900 રૂપિયા, સાણંદ 3610થી 3610 રૂપિયા, માંડલ 3500થી 3781 રૂપિયા, જુનાગઢ 3300થી 3750 રૂપિયા, ભાંભર 3411થી 3681 રૂપિયા, જામજોધપુર 3210થી 3570 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3670 રૂપિયા અને હિંમતનગર 2500થી 3500 રૂપિયા.